Narmada જિલ્લામાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્વેતા તેવતિયાના માર્ગદર્શન હેઠળ વિવિધ માધ્યમો થકી વ્યાપકપણે મતદાર જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ પ્રવૃત્તિ અંતર્ગત પરંપરાગત માધ્યમ થકી શેરી નાટક ભજવીને મતદારોને મનોરંજન સાથે ચૂંટણી પર્વ અને ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ અંતર્ગત વ્યક્તિના એક એક મતનું મહત્વ સમજાવીને સૌને મતદાન કરવા માટે કલાકારો દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. અમદાવાદના કલાકાર વૃંદ દ્વારા narmada જિલ્લામાં મતદાનની ટકાવારી ઓછી દર્શાવતા મતદાન મથકોવાળા વિસ્તારોમાં સહપરિવાર મતદાન થીમ હેઠળ મતદાન જાગૃતિના કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. મતદાનમાં નાગરિકોની ભાગીદારી વધે તેવા ઉમદા આશય સાથે પરંપરાગત માધ્યમ એવા શેરી નાટક થકી અવશ્ય મતદાન કરીશું, ઈવીએમ થકી મતદાન અંગે નાટ્યાત્મક અને રસપ્રદ રીતે સમજ આપવામાં આવી રહી છે. નાંદોદ વિધાનસભા વિસ્તારના પ્રાંત કચેરી રાજપીપળા વિસ્તાર, સરદાર ટાઉન હોલ ગાર્ડન પાસે રાજપીપળા અને લાછરસ ગામ ખાતે કલાવૃંદ દ્વારા શેરી નાટકો ભજવાયા હતા. આ ઉપરાંત અન્ય 3 મતદાન કેન્દ્રોના વિસ્તારમાં જઈને મતદાન જાગૃતિ કાર્યક્રમો યોજાનાર છે. આ શેરી નાટકોને લોકો દ્વારા પણ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.